કારેલીબાગ જૈન દેરાસરની ઓગણચાળીસમી સાલગીરાની ઉજવણી કરવામાં આવી. મુનિવ્રત સ્વામી ભગવાનની ધજાના લાભાર્થી સંજય સાવલા પરિવાર દ્વારા ચડાવવામાં આવી હતી. કારેલીબાગમાં જૈન દેરાસરની ઓગણચાળીસમી સાલગીરાની ઉજવણી કરાઈ. આચાર્ય મહાપદમસુરી મહાધર્મસુરી પદ્મજયસુરી આદિ ઠાણાની નિશ્રામાં મુનિવ્રત સ્વામી ભગવાનની ધજા લાભાર્થી સંજય સાવલા પરિવાર દ્વારા ચડાવવામાં આવી. જૈન શાસ્ત્રોમાં ભગવાનની સાલગીરાનું ખૂબ મહત્વ બતાવવામાં આવ્યું છે. કારેલીબાગ જૈન સંઘના પ્રમુખ દીપકભાઈ ગાંધીએ જણાવ્યું હતું કે આજે અમારા મુનિસુવ્રત સ્વામી ભગવાનની સાલગીરાનો કાર્યક્રમ ભવ્યથી ભવ્ય રીતે ઉજવાયો. સંઘના ટ્રસ્ટી અજય લાલીએ જણાવ્યું હતું કે આજે આડત્રીસ વર્ષ પૂરા કરીને જીનાલય ઓગણચાળીસમાં વર્ષમાં પ્રવેશ કર્યો હતો. જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું કે દેરાસરની સાલગીરા નિમિત્તે ગઈકાલે અઢાર અભિષેકનો કાર્યક્રમ યોજાયો હતો અને આજે સત્તર ભેદી પૂજા જાણીતા સંગીતકાર રૂપેશ દવે તથા શાસ્ત્રોક્ત વિધિ વિધાન જાણીતા જૈન વિધિકાર ધર્મેન્દ્રભાઈ શાહે કરાવી. આજના કાર્યક્રમમાં યુનિવર્સિટીના પૂર્વ સેનેટ મેમ્બર અને જાણીતા જૈન અગ્રણી દીપક શાહ, ટ્રસ્ટી મહેશભાઈ શાહ, જનકભાઈ વિકાસ શાહ, ડેરાપોળ જૈન સંઘના પ્રમુખ નવીન કાકા તથા ધજાના લાભાર્થી સંજય શાહ સહિત અનેક જૈન સંઘોના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.
કારેલીબાગ શ્વેતાંબર મૂર્તિ પૂજક જૈન સંઘની અંદર ઓગણચાલીસમી ધ્વજારોહણ કાર્યક્રમ હતો. આજે અમારા સંઘના અનન્ય ઉપકારી એવા ધર્મસુરી સમુદાયના પરમ પૂજ્ય આચાર્ય મહાપદ્મસુરી મહારાજ સાહેબ તથા વાગડ સમુદાયના પરમ પૂજ્ય આચાર્ય આત્મદર્શન વિજયજી મહારાજ સાહેબ આદિ ઠાણા કુલ છ આચાર્ય સહિત સાધુ સાધ્વી લગભગ સાહીઠથી સિત્તેર આજે બિરાજમાન છે અને સંઘની અંદર ઉત્સાહપૂર્વક આજે ઓગણચાલીસમી ધજાનો કાર્યક્રમ ઉજવવામાં આવ્યો. આજના ધજાના લાભાર્થી સંજયભાઈ વેલજીભાઈ સાવલા પરિવાર, એમના ધર્મપત્ની ચંદ્રિકાબેન પણ વર્ષી તપના તપસ્વી છે, જે કારેલીબાગની અંદર સમગ્ર વડોદરાની અંદર જે વિશિષ્ટ રૂપે વર્ષી તપની આરાધના ચાલી રહી છે એની અંદર પણ એ જોડાયેલા છે. આજની તારીખે લગભગ ત્રણસો સિત્તેરથી પંચોતેર તપસ્વી વર્ષી તપની આરાધના કરી રહ્યા છે, જેનો ભવ્યાતિ ભવ્ય પારણાનો પ્રોગ્રામ પણ આ સંઘમાં ઉજવવામાં આવશે અને અનન્ય રીતે આ પૂજ્ય ગુરુજીની નિશ્રામાં આ પ્રસંગ ઉજવાશે. આજના પ્રસંગ નિમિત્તે સર્વેને શુભ ખૂબ જ શુભેચ્છાઓ, ખૂબ જ અનુમોદના.